વિદ્યાર્થી મિત્રો, તમે સવારથી સાંજ સુધી વિવિધ ક્રિયાઓ કરો છો. કોઈપણ વાક્યમાં ક્રિયા દર્શાવતા પદને ક્રિયાપદ કહે છે. આજે આપણે કેટલાક ક્રિયાપદોનો સંસ્કૃતમાં અભ્યાસ કરીશું. 1. સચિનઃ, સચિન. એષઃ સચિનઃ. આ સચિન છે. સચિનઃ ખેલતિ. સચિન રમે છે. 2. વેદાંતઃ, વેદાંત. એષઃ વેદાંતઃ. આ વેદાંત છે. વેદાંતઃ પઠતિ. વેદાંત વાંચે છે. 3. દિવ્યા, દિવ્યા. એષા દિવ્યા. આ દિવ્યા છે. દિવ્યા લિખતિ. દિવ્યા લખે છે. 4. મીરા, મીરા. એષા મીરા. આ મીરા છે.
નમસ્તે શારદે દેવી વીણા પુસ્તકધારિણી વિદ્યારંભં કરિષ્યામિ પ્રસન્ના ભવ સર્વદા.
મીરા ગાયતી. મીરા ગાય છે. 5. વિમાનમ, હવાઈ જહાજ. એતત વિમાનમ. આ હવાઈ જહાજ છે. વિમાનમ ઉડ્ડયતિ. હવાઈ જહાજ ઉડે છે. 6. વિવેકઃ, વિવેક. એષઃ વિવેકઃ. આ વિવેક છે. વિવેકઃ પશ્યતિ. વિવેક જુએ છે. 7. કપિલઃ, કપિલ. એષઃ કપિલઃ. આ કપિલ છે. કપિલઃ ક્ષિપતિ. કપિલ ફેંકે છે. 8. મયુરઃ, મયુર. એષઃ મયુરઃ. આ મયુર છે. મયુરઃ શૃણોતિ. મયુર સાંભળે છે. 9. નિશા, નિશા. એષા નિશા. આ નિશા છે.
અહં સંસ્કૃતમ પઠામિ. હું સંસ્કૃત ભણું છું.
નિશા વદતિ. નિશા બોલે છે. આગળના તાસ પર જાઓ.